આજની જે મીટિંગ હતી એ પ્લાસ્ટિક નો પ્લાસ્ટિક, એટલે આપણે જો કચ્છ જે છે એમાં મેઇન પશુપાલન જે છે એ વ્યવસાય છે અને પશુ જે છે એનો શું મહત્ત્વ છે આપણે ખબર છે. હવે જે ગાય છે, સ્પેશિયલી આપણી પૂજનીય છે, માં કહીએ એને, એ જે છે એ આપણે જે પણ એઠવાડ ફેંકીએ કે કોઈ પણ કચરો જે ફેંકીએ, એ કચરાને ખાવા માટે, એઠવાડને ખાવા માટે પોલિથીન ખાઈ જાય છે. ને હવે સર્વેમાં ખબર પડી છે કે મેક્સિમમ જે છે એનિમલ્સ જે છે એ પ્લાસ્ટિકના લીધે, કેન્સરના લીધે એ એમની એ મરવામાં આવે છે અને મોટી મોટી બીમારીઓના શિકાર થાય છે. તો આપણે બધા જે આપણી ફરજ છે એનિમલ્સ માટે, બધી ગાયો માટે, પ્રાણીઓ માટે, તો આપણે એવું કરીએ કે એ પ્લાસ્ટિકનો બહિષ્કાર કરવા માટે એવો પ્રોડક્ટ યુઝ કરીએ જે બાયોડિગ્રેડેબલ હોય, જે જમીનમાં મળી જાય અને પ્રાણીઓની પણ જાન બચી જાય, એ લોકો ખાય નહીં, એ લોકોની બીમારી ના થાય. તો આપણી એ કર્તવ્ય છે. એ કર્તવ્ય માટે બધાએ મળીને આ સંકલ્પ લીધો છે કે આપણે પ્લાસ્ટિક જે છે એનો બહિષ્કાર કરશું. જેટલું એ એકદમ બંધ થઈ જાય એ પોસિબલ નથી, પણ જેટલા આપણે બધા મળીને કરશું, જેટલું પોસિબિલિટી હશે એ કરશું ને એ આપણે જે છે સંકલ્પ પૂરો કરશું.
સ્વચ્છતા હી જ સેવા બે હજાર પચીસ અંતર્ગત આજે P G V C L G E B Kutch Lignite Thermal Power દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ. અગાઉ પણ બે દિવસ પહેલાં મિટિંગ કરેલી અમે અને આજે બહુ સરસ મજાનો અમારા જીઈબીના અધિકારીથી રિસ્પોન્સ સારો મળેલ છે. જીઈબીના સી, એસી બધો અધિકારીગણ સાથે હતા અને અમારા એકતાનગરના વેપારી, પંચાયતના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી અને બધા સાથે એક નક્કી કરેલ છે કે આપણે સંપૂર્ણ પ્લાસ્ટિક બંધ, પાનધ્રો પંચાયતમાં પ્લાસ્ટિક બેન, એના માટે સરસ મજાનું આયોજન થયું છે અને સેમ્પલ આ જોઈ લીધા છે અમે અને બે દિવસમાં એ માલ આવી જશે. એટલે રવિવારે અમારી એક રેલી નીકળશે આખી. એમાં જીઈબીના અધિકારીઓ, જીએમડીસીના અધિકારીઓ, પોલીસગણ, વેપારી એસોસિએશન એક એક દુકાને દુકાને જઈને અને આનું જાગૃતતા ફેલાવવા માટે કે ભાઈ, હવે તમારે આ જ પ્લાસ્ટિક વાપરવાની છે અને એના ડિસ્ટ્રીબ્યુટર નિમાઈ ગયા છે. તો હવે બસ અમે દરેક લોકોને એ જ કહી કે તમે આની અમે અમારા મુહિમ સાથે જોડાઓ અને પ્લાસ્ટિક મુક્ત જે આપણું પાનધ્રો પંચાયત છે, એ જે જીઈબીએ મુહિમ ચલાવી છે એમાં આપણે પૂરેપૂરો સાથ સહકાર આપીએ અને બધા પૂરેપૂરો સપોર્ટ આપે અમને વેપારી મિત્રોને. તો પોલીસ સ્ટાફ આખી રેલી નીકળશે અમારી અને આના માટે બહુ સરસ મજા આયોજન થયું છે અ, પટેલ સાહેબ દ્વારા, ચીફ ઇન્જિનિયર દ્વારા.